મસ્તીનું છે. હે
મન મૂકીને ચીબડું ખાઈ લેવું.
હું નહીં કરી નાખવાની.
મારે હુઈ જાવું તી.
હા હા, તાર હુઈ દાવ અમને હું બધું ખવડાવી દેવાને. ભજીયા બનાવવાનું મેન કારણ છે આપણે જૂની બેન રોકાણા રહે ને ભાણી બેન, એટલે મહેમાન બનાવે ભાઈ ભજીયા.
હું આવીને તે જ તે બનાવ્યા.
જો મહેમાન જ સ્પેશિયલ ભજીયા બનાવે.
ભજીયા બનાવવા તો આવી.
એ તો ભાઈ એ બેને બનાવે એટલે મસ્ત જ કે ને.
હા, એમ નકરે હારા જ છે.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે છે ને ભાઈ બપોર પછીનો વીડિયો ચાલુ કર્યો છે, કારણ કે છે ને આજ બપોર લગન તો હું છે ને સૂતો હો, તો આજે છે ને મજા બગડી ગયેલી છે. એટલે કાલમાં છે ને હલર આવેલો હતો ને, એટલે બધા બળ કર્યું ને તો ઘણા ખરાને મજા બગડી ગયેલી છે. તો અત્યારે છે ને સાહેબ બાજરો સુકાય છે મસ્ત મસ્ત. બાજરો છે ને તરીકો નીકળે ને તો આપણે બધા ફૂકેલો હતો, કારણ કે હું તો સૂતો હો. તો આપણે અમારા મમતી બેન બધા અહીંયા હતા કે એને છે ને ફૂંકી દીધો છે. અમારે અહીં રાજુભાઈ છે ને તો ભેહું ભાઈ એને મજા નથી, કારણ કે કોઈને મજા નથી. આજમાં બધા છે ને હુતા હાથ જો આ ખાટલા તમને દેખાતા હોય જો. હા તો મારા બા તો હુતા જ હોય અને બીજા બધા હુતા.
બધા થાકી ગયા ભાઈ, થાકી ગયા.
હે
અમે તો ન થાક્યા, પણ આ તમે બધા લાડી કરી કે તે થાકેડો લાગી ગયો.
મને છે ને ભાઈ ફૂલે ફૂલ માથું દુખે, હજી માથું દુખે છે ને. આ મોઢું કેમ લાગે? હે આની મજા નહીં કા તાવ આવી ગયો? હે એ બોલતી ને બોલતી નથી.
પણ હું શું બોલું?
એટલે છે ને કાલમાં બે તડકો વધારે હતો ને તડકાનું વધારે બળ કર્યું કે એટલે બધાને માથા પકડાઈ ગયા છે. કાબા
ડુંડા હેરફેર કર્યા, નાખ્યા, ધાબો ઈ ભર્યો.
મારા બાને હણમાં આરામ છે તો લાણીમાં છે ને ઓણ હાવ પોરો છે.
મને હુતાય હક એમને હુતાય હક ને નો હાલા ગોલી તે જા જા.
કેમ જો ભાઈ કૂતરી જો તમને આમ દેખાડી દો. આ કૂતરાને આપણે શું કરવું નહીં એમ જો તમે એમ જો આ જો દેખાય આવું હે ભાઈ. એને છે ને ઉપર એક મેકું હોય કે તોય પાપ ન બે. આગળ જોજો એ ભાઈ છે ને આખું વરા ખાવાનો હોય તો એમાં છે ને ટટ્ટી કરી જાય, મૂતરી જાય ને એવું બધું કરી જાય. એટલે છે ને એ આખો વરા ખાવાનો હોય કાબા.
તો આપણા વસ્તુ હતી તો હવે મોહતા ને પગર ને નાખતા, નકર બહુ પોદા કરી જાય
હા બળીજા પોતા હેતે કરી દેતા.
તો બહુ એમાં ને એમાં હંધોય.
હા મરણું નાખતા કોને.
હા, મણું નાખતા. પછી ટ્રેક્ટર આવ્યા, એમાં હલર આવ્યા ને એમાં હવે બીજું હલર આવ્યું.
હા
આજ કેટલી ભાત બદલી,
હા ભાઈ, એટલે છે ને ખેલે ખેલે છે ને બધું બદલતું હોય, પણ એ અત્યારે જેમ બને એમ જમાનો બદલતો જાય એટલે બધી નવી નવી ટેકનોલોજી આવી જાય ભાઈ.
જમાનો બદલે આમ.
એટલે છે ને એવું તો રહેવાનું. તે હજી કંઈક આવશે કા
મને નહીં ખબર હો.
આવે કે ભાઈ?
હવે જેમ જમાનો બદલતો જાય એમ નવીન નવીન આવ્યા કરે.
હા એમ સમય સમય પ્રમાણે.
કાલે અલગ અલગ ભાત નું શું કે હા આવી ગયું, હું આવે.
હા અલગ હતું. હા ભાઈ અલગ અલગ પ્રકારનું બધું આવતું જાય, કારણ કે સમય જાય એમ બધી છે ને નવું નવું પ્રગતિ થતી જાય. એટલે એવું તો રહે. તો અત્યારે છે ને મારે જવું છે ગામમાં. શું લેવા જવાનું?
કઈ નહીં.
હવે નહીં લાવું. આગળ છે ને આ કંઈક કહેતી મારે એ કે રવો ખાવો રવો, તો હું કહું રવો લઈ આવું, પણ અત્યારે એ ના પાડે છે. તો આપણે બધા છે ને દાદરા લીધા છે. તારે આવવાના છે દાદરા વાઢવા? હે એમ વાઢવાનું નહીં, પણ એ ભાઈ ખાલી એમ દાદરો લઈને બેઠી.
કાંઈ ન જાવ હો
આવવાનું હો.
હે હું
અત્યારે, કાંઈ ન જાવ.
કાંઈ વાંધો નહીં છે ને. અત્યારે છે ને હું ગામમાં જતા હતો Family, તો ગામમાં ગયેલો હતો ને એટલી વસ્તુ લઈને આવ્યો છું, કારણ કે આજમાં છે ને એક બનવાનું છે. કા હે બનશે ને? બનશે તો હાલે પેલા રવો બને, આમાં રવાનું પડી ગયું છે.
તમારે ખાવાનું છે? રવો બનાવતા મને નહીં આવડે.
નહીં રવો બનાવતા મને આવડે, એમાં શું ના હોય? રવો બનાવવામાં હું કાંઈ ન હોય.
તો તમે બનાવી દો, તમે બનાવી દો ને.
હે નહીં હો, મારે જવું છે ખેતરમાં.
તો મને કોણ બનાવી દે?
બા છે ને, બાને પૂછવાનું.
બાને થોડો ધોવાડો લેવો.
ધવાડો ન લેવાય પણ ખાલી પૂછવાનું હોય, એમ કરતું આવવાનું હોય.
એ મતથી ન બને સરખો.
એ બની જાય.
ન બને,
કોશિશ કરવાની હોય, કોશિશ કરો ને તો બધું થાય ભાઈ. કોશિશ ન કરો તો કાંઈ થાય નહીં. ગમે એ વસ્તુમાં કોશિશ કરવી પડે, તાર લગન કાંઈ ન થાય, સમજાયું?
ન બને, ન હારો બને એમ.
હે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલે આ રાખી દે ને હું છે ને જાઉં છું ખેતરમાં. Family તો આપણે છે ને વાડીની અંદર આવી જશે. અહીં છે ને 10 વેળામાં વાઢવાની બાકી છે ને, તો અહીંયા તો બધા વાઢે છે. અહીં વાઢવાનું ચાલુ છે. એમાં અહીં છે ને ગટુ બે રમે છે. જો આ બે ગટુ અહીં રમે છે કા. અમે છે ને વાઢી નાખ છે. એ ભલે કાઢ્યો હો, એ ભાઈ છે ને શર્ટ કાઢી નાખ્યો હોય, પણ આપણે છે ને એટલે આ લગ્ન વાળા આપણે લગ્ન જ વાઢવાનું બાકી છે. તો આમાં થોડું ઘણું વઢાઈ જાય કે તો કપા ખુલ્લો થઈ જાય. પણ થોડા ઘણું છે ને આ બીજું કામ હતું કે એના કારણે છે ને વાઢવાનું પીડ્યું રહ્યું. બાકી તો કેદું વાઢી નાખત, અત્યારે છે ને વાઢવા મળી. Family તો એક એક વાર કાઢીને અમારે ગટિયું છે ને સીબડું ખાય છે. કા હા કટેટી, હા કટેટી ખાય છે. કા કાજલ ભાવે તને? ભાવે એ ભાવે છે. આમાં ભાઈ છે ને એક એક વળ કાઢી ને બીજી બીજી વળ લીધી છે. અહીં છે ને બે વળ વધે છે, બે વળ વધે. યાદમાં નીકળે તો ઠીક છે, અગર પછી કાલમાં. બાકી અત્યારે છે ને ગરમીના ફૂલે ફૂલ પલળી ગયા છે. ને બીજું વળું છે ને અહીં પગાડી છે, ઓલા પણ એટલી એટલે પગાડી. Family તો અમારા ખેતરમાં છે ને ભાઈ પાકી ગયેલા શીપડા છે. આ શીપડું છે ને આગળ છે ને વાટતા વાટતા છે ને વાસ આવતી હતી, ત્યાં એટલામાં ત્યાં શીપડું પાકી ગયેલું હોવું જોઈએ. તો આ બેન છે ને ભાળી ગયા શીપડું, ત્યાં તોડીને લેવા જાવ. આ પાકલ શીપડું હોય ને એને એટલી ખાસિયત હોય, ખેતરમાં ગમે ને પીડ્યું હોય ને તો એને આમ વાસ આવે કે શીપડું પાકી ગયેલું છે એમ. ને આ ગીળું એટલું છે ને કે વાત કરવામાં સમજો ફાટી ગયો, તરડો પડી ગયો, મસ્તીનું છે.
આ તો મન મૂકીને ખાઈ લેવું છે, મન મૂકીને ચીબડું ખાઈ લેવું છે.
હે હા, અને શીપડું જ એવું છે ભાઈ, ગમે એને ખાવાનું મન થાય, થાય કે.
હા, વિડીયો જોહે એને ખાવાનું મન થાય.
હા ભાઈ જો કેમ છે શીપડું તમે જોવો, આપની ક્વોલિટી જોવો તમે એકવાર. આવું શીપડું હોય ને જે ખેતીનું કામ કરતા હોય, જેની પાસે ખેતી હોય એ માણસ આવું શીપડું ખાઈ શકે. બાકી છે ને કોઈ આવું શીપડું ખાઈ શકે નહીં, કારણ કે છે ને બજારની અંદર છે ને આ શીપડું ન વેચાવાનું આવે.
કારણ કે છે ને આ તાત્કાલિક ખાવું પડે ને પાકી ગયેલું સીબડું હોય ને ત્યાં માર્કેટની અંદર ત્યાં વેસાતું નહીં હોય. એ વેસાતું કેવું હોય, જો આમાં કાસા સીબડા હોય ને એ પછી સમય જતા એમને તોડી લીધેલા ને તોડી લીધેલા પાકતા હોય, પાકી જાય એને હાથે, એવા સીબડા માર્કેટની અંદર વેસાવા આવે. બાકી આ પ્યોર ઓર્ગેનિક કહેવાય, આ વહેલે ને વહેલા પાકેલું હોય. આ આવું સીબડું તમને છે ને ત્યાં જોવા મળે નહીં. જો ભાઈ સીબડાની છે ને પાર્ટી થઈ ગઈ છે. આ તો બધા ઝપટ બોલાવા માંડ્યા. જો હાથ કરે તમને હાલો હોય એમ કે, જો કેમ છે.
શું લાવું?
તો આ છે ને ટેસ્ટિંગ મારી ભાઈ, આપણે છે ને ટેસ્ટિંગ એ માર્યું, મસ્ત હે, કણિયું પડી ગયું, કઈ ઘટે નહીં. કા હાલો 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 હાલો, કારણ કે છે ને ભાઈ મસ્ત છે, હકટેટી રકો લાગે.
આમ તો ફોટો પાડે આમ તો.
Family તો આપણે છે ને ઘેરે આવી જશે ને ઘેરે છે ને જો ભાઈ બાજરો ભેગો કરવાનું કામકાજ બધું છે ને ચાલુ છે. કેટલા જણા આમ જો આ એટલા જણા છે ને એ બાજરી વાટવામાં હોત ને તો છે ને અત્યારે વઢાઈ ગયું હોત, પણ અત્યારે છે ને એમને મેકીને વી આવ્યા. હું લેવો થોડો ગયો જો ભાઈ ફાંકી આપે છે, ભાઈ મસાલો આપે છે ને અમારે છે ને ભાઈ બધે મસાલો ખાઈ જ છે. અમુક ન ખાતા હોય ને અમુક ખાય, પણ આપણે ખાઈ છીએ. તો આપણે છે ને બે જણા લઈ લઈએ. Family તો મસ્ત મસ્ત છે ને બાજરો ને એવું બધું ઢાંકી દીધું છે ને અહીંયા છે ને અત્યારે બનવા માંડ્યા છે ભજીયા. જો ભાઈ ભજીયા બનવા માંડ્યા છે ભજીયા. ને અહીંયા શું બને છે?
ચટણી
ચટણી.
તો દીની
ટાઢી થઈ જાય અત્યારે દીની નો બનાવાય.
હવે તો ડોહી જ
પાછી ઊની કરી નાખવાની,
હે
બનાવે છે.
ઊની કરી નાખવાની.
હું નહીં કરી નાખવાની?
મારે હુઈ જાવું તી.
હા હા તાર હુઈ દાવ અમને હું બધું ખવડાવી દેવાને. તો ભાઈ છે ને ભજીયા બનાવવા માંડ્યા છે ને અમારે બેન હું મેં કે
આ શાક હતું.
આમાં ભાઈ છે ને શાક ને એવું બધું મેકી દીધું છે ને અહીંયા છે ને ચટણી ને પાણી ગરમ કરી નાખ્યું છે.
એ તો દિન નહીં બનાવી.
ને આ છે ને ભાઈ ભજીયા હું લેવા બનાવ્યું હું તમને કહી દઉં. ભજીયા બનાવવાનું મેન કારણ છે આપણે જૂની બેન રોકાણા રહે ને ભાણી બેન, એટલે હા એટલે બનાવવાના છે ભજીયા.
હું આવીને તે જ બનાવ્યા.
હવે તો ભાઈ છે ને ભજીયા આપણે છે ને ગમે તે આડે દીએ ખાઈ લઈએ, પણ આ સ્પેશિયલ છે ને અમારા ભાણી બેન આવ્યા તો ભજીયા તો બનાવવા પડે, કારણ કે આવતા તો ઘણી વાર હોય પણ રોકાણા પહેલી વાર એટલે બનાવી છે. કાં ચલું? હા ભાઈ જલુભાઈ છે ને બબલું ખાય છે. Family તો અહીંયા છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ભજીયા બનવા માંડ્યા છે. જો આમાં ભજીયા કોણ બનાવે?
મહેમાન
મહેમાન જ બનાવે. હે મહેમાન બનાવે ભાઈ ભજીયા. જો મહેમાન જ સ્પેશિયલ ભજીયા બનાવે.
ભજીયા બનાવવા તો આવી.
આપણે છે ને મહેમાન હાટું બનાવવાના હતા પણ મહેમાન પોતે બનાવે ભજીયા. જો ભાઈ અહીંયા જો ભાણો નીકળી ગયો છે, આમાં જોઈએ આપણે ટેસ્ટિંગ મારીએ. ભાઈ ભજીયું તો સારું લાગે આમ પોછું પોછું, પણ ચેક કરી ભાઈ ખબર પડે આ થોડુંક ધગે છે એટલે હે ને
હજી કાણ કાઢ્યો છે.
કાંઈક નાખવું પડતું હોય ને તો આપણે કહું હું થોડાક તો મીઠા મોળા છે બેન,
તો કે મીઠા મોળા છે, લીંબુ નાખવાનું બાકી છે
મીઠા મોળા છે એમ જરીક મરચા મોળા છે એટલે જરીક લાલ મરચું નાખો ને જરીક લીંબુ નાખો ને જરીક મીઠું નાખો એટલે છે ને કમ્પ્લીટ થઈ જાય ભજીયા.
ને લીંબુ લીંબુ બાકી છે.
બાકી આમાં છે ને પરફેક્ટ પાકી જશે ને સડેલા સારા છે, કંઈ વાંધો નથી. પણ આ મેં બે વસ્તુ કીધું ને એ વસ્તુ કરી નાખે એટલે પરફેક્ટ બની જાય ભજીયા. જો અત્યારે છે ને ઘાણા ઉપર ઘાણા નીકળવા મળ્યા છે. ને ભાઈ અમારે છે ને આજ ભાઈ મને ખોટું લાગી ગયું, અમારે મહેમાનને લગાડી દે ને ભજીયા બનાવવા, એ બે ખોટું લાગી ગયું. આ બેન તમારે ન બની નાખે
મારે ને મારો છોકરો આખડે કે અહીંયા કરવા મળે તો મારે કે
એ મહેમાન જ છે. હવે લીંબુ લીંબુ
ને અમારા ભાઈ છે ને રોનકભાઈ છે ને હું કરે કે એના કારણે છે ને અમારા બેનને બનાવતા મહેમાનને બેહાડી દીધા બનાવવા.
એ મહેમાન જ છે એમ.
હા એ મહેમાન છે પણ ફેર પડે સમજો.
અમે 2-3 દીથાના પીડા અહીંયા.
હા એમ એ ભાઈ મહેમાન કહેવાય,
આ વાહી એમ
એ ભાઈ મહેમાન કહેવાય. ને તમે સુની બેન છે ને તાજા મહેમાન કહેવો, તાજા તાજા ભજીયા બનાવી નાખો તમારા હાથે ને હાથે, ને પછી છે ને તમારા હાથે ખાઈ લેતો.
એટલે તાજા ભજીયા ખવડાવી દે.
બહુ અમે તાઈન નહીં કરી હો.
આ કાકી ઓલો કાકી
હા એમ આ વાહી મહેમાન. Family તો મસ્ત મસ્ત છે ને ભજીયા બની ગયા છે ને. આ ભાઈ છે ને ચટણી બધાને આપવા માંડી છે ને એમાં ભાઈ શાક આવી ગયું છે ને જો ભાઈ જમવા મળ્યા છે, મારા પપ્પાને બધા જમવા મળ્યા છે. ને ભાઈ તમે વિચાર કરતા છે મારા પપ્પાને શું છે, અને મારા પપ્પા છે ને જરીક મંડી આપણે છે કે એના કારણે જરીક અહીંયા છોલાઈ ગયેલા છે, એટલે છે ને જરીક પાટો માર્યો છે. ને આ બેન જો અહીંયા મરચા તળે છે, મરચા.
મરચા સેલે હું તળી નાખી એમ.
હા કારણ કે મરચા છે ને આપણને ભાઈ ભજીયા કરતા છે ને મરચા વાલા છે, એટલે છે ને મરચા હોય તો મજા જ આવ્યા કરે. તો આપણે બધા જમવા મળ્યા છે, બધી પાર્ટી બેસી ગઈ છે ભાઈ. ભજીયાની બાકા છે કે બોલો કેમ લાગે મહેમાન?
મસ્ત.
મસ્ત. એ તો ભાઈ એ બેને બનાવે એટલે મસ્ત જ કે ને.
હા એમ નકરે હારા જ છે.
તમને બેન કેમ લાગે?
મસ્તી ના છે.
તું ભજીયા ખાધા? હે કેવા લાગ્યા?
સારા લઈ ગયા.
હા ભાઈ બધી પાર્ટી છે ને ભજીયા ખાવા મળી છે. ચલો ભાઈ કેમ લાગે?
સારું લાગે.
હે મસ્ત લાગે ના? પણ આમ જો પછી ભજીયા ખાવામાં ધ્યાન રાખજો, પછી રાતનું પેટમાં ન દુખે.
લાટ ખાઈ લેવાની છે.
હા આ લાટ ખાઈ લો. ભાઈ આવડે બધા છે ને બાકા જીકી બોલાવવા મીડ્યા છે, તો હું છે ને ભજીયા ખાઈ લઉં. અગર ભાઈ છે ને આપણા કોરી ના રાખીએ તો આ બધા ઝપટ બોલાવી દે, તો ફટાફટ છે ને ખાઈ લઈએ આપણે હતી, અગર કોરા રહીશું. મહેમાન જમી લીધા? જમી લીધા? વાહ વાહ.
પૈસા ક્યાં પૈસા છે
જો તમે મહેમાન જમી લીધા કે?
હા, ભજીયા ખાધા.
હા ભજીયા ખાધા અને મહેમાન પાસે ભાણા ઉટકે કા?
તો બધે કામ કરાવી આવી મામી.
હા હા મામી પણ તારે પણ કહેવાય નહીં કઈક.
મામીએ પણ કરાવે તો હું ભાઈ કરવું પડે.
હા એમ ભાઈ અમારે છે ને આ બધા અમારા ભાણી બેન પાસે કામ કરાવે બોલો. ના જો ભાઈ અત્યારે છે ને બધાને છે ને પથરી પથરી. હું
એવું ન હોય, અમને એમ થાય કે ભાણકી આવી તો એક દી ફોરો. તો એ કેમ સાના મને હિંચકો ખાય.
હા હા એ તો હિસકો ખાય છે ને.
એવું નહીં, એટલા મહેમાન આવે ને એમાં કામ કરે એવા એક આ ભાણી બેન જ છે, નકર લઠ્ઠા જ છે બધાય.
હા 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 કારણ કે છે ને ભાઈ મેં તમને કીધું એમ અમારે છે ને ભાઈ બે ભાણકી છે, એક તો રવિના બેન હનુમાન બે રોકાઈ ગયા, એ એક રવિના બેન ને એક અમારા સુની બેન, એ બે જ ભાણક્યું છે. બાકી હે ને ભાણિયા ઘણા છે પણ ભાણક્યું હાવ હોય છે. મારે 5 બેન હોય એમાં બે ભાણક્યું છે. એ ભાણિયા તો છે ને ઝાઝા બધા છે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.